Voter na ghare reporter અંતર્ગત અમારી ટીમ પહોંચી અમદાવાદના ઘોડાસરમાં આવેલા આલોક બંગલોઝમાં રહેતા ચૌધરી પરિવાર સાથે બે હજાર ઓગણીસની ચૂંટણીને લઈને ખાસ વાતચીત કરી હતી. ત્યારે શું કહેવું છે આ ચૌધરી પરિવારનું, આવો સાંભળીએ.
Voter na ghare reporter અમારા વિશેષ કાર્યક્રમ અંતર્ગત ઝી ચોવીસ કલાકની ટીમ પહોંચી છે અમદાવાદ પશ્ચિમ લોકસભા વિસ્તાર અંતર્ગત આવતી અમરાઈવાડી વિધાનસભામાં, કે જેના ઘોડાસર વિસ્તારમાં આવેલા આલોક બંગલોમાં રહે છે ચૌધરી પરિવાર. નોકરિયાત વર્ગ છે અને પરિવારમાં છ સભ્યો છે, તો તેમની સાથે વાત કરીએ અને જાણીએ કે ચૂંટણીને લઈને તેમનું શું મંતવ્ય છે. Voter na ghare reporter કાર્યક્રમ અંતર્ગત ઝી ચોવીસ કલાકની ટીમ પહોંચી છે ઘોડાસર વિસ્તારમાં. શંકરભાઈ ચૌધરીનું પરિવાર છે કે જેઓ સહકારી બેન્કિંગ ક્ષેત્રે સંકળાયેલા છે. આપણે વિષયની શરૂઆત તેમની સાથે જ કરીશું. શંકરભાઈ, ચૂંટણીનો માહોલ છે, ગણતરીના દિવસોમાં વોટિંગ થવાનું છે. બે હજાર ચૌદમાં મોદી સરકારે જે વાયદા કર્યા હતા, આપની દ્રષ્ટિએ કેટલા હજી સુધી અધૂરા છે, કેટલા પૂરા થયા? પ્રથમ તો
મારું નામ શંકરભાઈ ચૌધરી છે. હું નિધિ કોઓપરેટિવ બેંકમાં એમડી છું. મોદી સાહેબના આવ્યા પછી સહકારી ક્ષેત્રે એટલી પ્રગતિ થઈ છે કે આજ સુધી તમામ સહકારી બેંકો મજબૂત થઈ છે. ચાહે શિડ્યુલ બેંક હોય, સહકારી બેંક હોય કે મલ્ટીપર્પઝ બેંક હોય, તમામ બેંકો અત્યારે મજબૂત થઈ છે. એનપીઓ એનપીએ ઝીરો થઈ રહ્યું છે અને બેંકોની સદ્ધરતા વધારવાના કારણે જે ગ્રાહકો છે, ખેડૂતો હોય, વેપારી હોય, નાના વેપારી, એ લોકોને લોન સસ્તી મળે છે. પહેલાં અઢાર ને એકવીસ ટકે લોન મળતી હતી. મોદી સાહેબના આવ્યા પછી આઠ ટકે અને નવ ટકે વેપારીઓને, નાના વેપારીઓને લોન મળે છે. એ મોટો ફાયદો.
તમે બેન્કિંગની વાત કરી, સાથે જ આપણે જોયું છે કે મોટા મોટા કૌભાંડો પણ થયા છે, તો આ મામલે તમે શું કહેશો? ખાસ કરીને નીરવ મોદી છે, વિજય માલ્યા છે કે જે બેંકોના કરોડો અબજો રૂપિયાનો ફ્રોડ કરીને ફરાર થઈ ગયા છે.
મોદી સાહેબના આવ્યા પછી કોઈ બેંકોમાં કૌભાંડતા થઈ નથી, કોઈ બેંકમાં કૌભાંડ પણ નથી થયું. જે નીરવ મોદી છે કે મેહુલ ચોકસી છે, એ નરેન્દ્ર મોદીના જે નવા નવા કાયદા જે બનાવ્યા છે અને પૈસા રિકવરી કરવા માટેના જે કડક કાયદા કર્યા એના લીધે એ લોકો ભાગી ગયા છે. પણ નરેન્દ્ર મોદીએ જે કાયદા કર્યા છે કડક, એના લીધે એ બંને જણ પાછા આવશે અને દેશનો પાઈ પાઈ પરત ચૂકવશે.
આપણી સાથે મહિલાઓ પણ છે, તેઓ પણ ગૃહિણી છે, આપણે તેમને પૂછીશું. ગૃહિણીને લગતા મુદ્દાની વાત કરીએ તો મોદી સરકારે ઘણી એવી યોજનાની વાત કરી હતી, તમારા મતે કેટલી યોજના પૂર્ણ થઈ છે અને હાલમાં આ સરકારની કામગીરીના કારણે એક મહિલાને કેટલો ફાયદો થયો છે?
મોદી સરકારે જેટલી બી સ્કીમો કરી છે ને બધી જ સફળ ગઈ છે અને મહિલાઓ માટે ખૂબ જ સારી છે. મહિલાઓને પ્રગતિ થઈ છે, મહિલાઓને નોકરીઓમાં વધુ પ્રગતિ થઈ છે, ઘરોમાં ખાદ ખરદી લાવવામાં બહુ બધી પ્રગતિ છે. મોંઘવારી ઘણી ઓછી છે પહેલાં કરતાં. કોંગ્રેસના રાજમાં ખૂબ જ મોંઘવારી હતી.
જે ઉજ્જવલા યોજના છે શહેરી વિસ્તારોમાં, ગ્રામીણ વિસ્તારોમાં શરૂ થઈ છે કે જે રાંધણ ગેસના બાટલા અગાઉ કહેવાતું હતું કે લાઈનો લાગતી હતી કલાકો સુધી, હવે આપણે એક ટેકનોલોજી મોબાઈલ ક્લિકથી ગણતરીની સેકન્ડમાં એને બુક કરાવી શકીએ છીએ.
આ એ ખૂબ જ સારું રહ્યું છે ગૃહિણી માટે. અને હવે તો ગેસની લાઈનો આવી ગઈ છે, એટલે ગૃહિણીને હવે ગેસના બાટલાની કોઈ ચિંતા જ નથી. ઘરે બેઠા ગેસ આવી જાય, બાટલો નોંધાયો નથી, તરત જ પાંચ મિનિટમાં ઘરે હાજર.
અન્ય ગૃહિણી પણ છે આપણી સાથે. જે પ્રકારે મહિલા સુરક્ષાની વાત થઈ હતી, અન્ય મહિલા સંબંધી યોજનાની વાત થઈ હતી, તમે કેટલા સંતુષ્ટ છો? જે વાયદા કર્યા હતા પૂરા થયા છે કે હજી પણ ઘણું કરવાનું બાકી છે?
ના ના, બધા પૂરા થઈ ગયા છે. અમે અડધી રાત્રે ગમે ત્યાં પણ જઈએ પણ સુરક્ષિત ઘરે આવી શકીએ છીએ કે ઘરના માણસને કોઈ ચિંતા નથી હોતી કે અમારા લેડીઝ એકલા બહાર ગયા છે તો ઘરે પાછા આવશે કે નહીં. અને ગમે ત્યારે અમે હેલ્પલાઇન ઉપર ફોન કરીએ તો અમારું તરત કામ થઈ જાય છે.
ઘરના એક અન્ય વ્યક્તિ છે કે જે ખેતી સાથે સંકળાયેલા છે. ખેતી ખૂબ જ મહત્વનો વિષય છે અને વર્તમાનમાં ચૂંટણી સમયમાં પણ આ મુદ્દો ખૂબ જ ગંભીર બન્યો છે. આપણે તેમને પૂછીશું, જે પ્રકારે આપ ખેતી ક્ષેત્ર સાથે સંકળાયેલા છો, મોદી સરકાર બન્યા બાદથી આપના બિઝનેસ ક્ષેત્રે કેટલો ફાયદો ગેરફાયદો થયો, ખાસ કરીને જે ખેડૂતોની હાલતની વાત કરવામાં આવે છે તમામ રાજકીય પક્ષો દ્વારા?
પહેલાંની સરકારે જે નહોતું વિચાર્યું એ કાર્ય આ મોદી સરકારે કર્યું છે. જે છ હજાર રૂપિયા વ્યક્તિ દીઠ જે ખાતામાં આપે છે એનાથી ઘણી રાહત થઈ છે ખેડૂતોને. અને બીજું, ખેડૂતોની દરેક જરૂરિયાતો અને જે બી કાર્ય એમનું છે એને સંતોષવામાં આવે છે.
પાક વીમાની વાત છે, ઘણી બધી રાજકીય પાર્ટીઓ કહે છે કે ખેડૂતોના દેવા માફ કરી દઈશું, આ માફ કરી દઈશું, કે ખેડૂત તરીકે તમે વાસ્તવિક શું માનો છો? ખરેખર આની જરૂર છે અને આમ કરવાથી ખેડૂતની હાલતમાં કોઈ ફરક પડશે?
આમાં તો કંઈ ફરક ના પડે. પાક વીમો તો જે છે તમને કાયદેસર આપે જ છે, પણ સમજો કે જ્યાં ના થયું અને ખોટી રીતે લેવા જાય તો એ તો શક્ય છે જ નહીં. અને ખેતીના સાધનોમાં ને એમાં એમને રાહતને કરી આપે છે. ખેડૂતોને અમુક જરૂરિયાત પ્રમાણે પૈસાની જોગવાઈ કરી આપે કે એમને કોઈ બી કાર્ય હોય એને શાંતિથી સાંભળીને એનો નિકાલ લાવે જ જરૂરી છે.
દેવા માફીનો મુદ્દો છે કેટલો મહત્વનો કહી શકાય?
દેવા માફીમાં તો બને ત્યાં સુધી જરૂરી નથી દેવું માફ કરવું, જે રીતે સહાય આપીએ છે એ જ વધારે સારી છે.
આપણી સાથે પરિવારમાં એક સ્ટુડન્ટ પણ છે, તેની સાથે વાત કરીશું. બેટા, સ્ટુડન્ટ છો, ગવર્મેન્ટ પાસેથી શું એક્સપેક્ટેશન છે? જો આ ગવર્મેન્ટ ફરી બને અથવા તો કોઈ નવી ગવર્મેન્ટ આવે, શું ઈચ્છો છો?
અ, અત્યારની આ જે ગવર્મેન્ટ છે, હું ઈચ્છું છું કે જે સ્ટુડન્ટો જેની જે લાઈન ઉપર જવા માગતા હોય, જે ગ્રેજ્યુએટ થવા માગતા હોય, એ લાઈન ઉપર એ જઈ શકે છે અને એ લોકોને આ ગવર્મેન્ટમાં કોઈ જોબ મળી શકે છે આરામથી. અને હું ઈચ્છું છું કે કોઈ બી ગવર્મેન્ટમાં જોબ લેવા માટે કોઈ બી સ્ટુડન્ટને પરમિશન મળી જાય અને એ આગળ જઈ.
અન્ય એક ગૃહિણી પણ છે આપણી સાથે, એ આપણે વાત કરીશું. શું કહેશો, વર્તમાન જે ગવર્મેન્ટ છે તેના પરફોર્મન્સને લઈને નવી કોઈ ગવર્મેન્ટ બને તો એની પાસેથી આપની શું અપેક્ષા રહેશે?
આમ તો બધું મોદી સાહેબે સારું જ કર્યું છે અને એમને વધારે સારું કરવું જોઈએ, કારણ કે અમે વોટ આપીએ છીએ તો એમની જોડે અમે વધારે અપેક્ષા રાખીએ કે વધારે વિકાસ કરે અને વધારે સહેલું કરે બધું, જેથી અમને લોકોને તકલીફ ના પડે.
આ વાત થઈ તમામ જનરલ મુદ્દાની, પરંતુ વર્તમાન ચૂંટણીમાં સૌથી મહત્વનો મુદ્દો હાલમાં પાકિસ્તાન સાથેનો જે સંબંધ છે અને તે મુદ્દે કેન્દ્ર સરકારે જે નીતિ અપનાવી છે તે પણ છે. આ એક મુદ્દા પર આપણે ફરીથી તમામ લોકોનો મત જાણવાનો પ્રયત્ન કરીશું. પાકિસ્તાન અને દેશની સુરક્ષા નીતિ આગામી આ ચૂંટણીમાં કેટલો અસર કરશે આ મુદ્દો?
મોદી સાહેબે અત્યારે આખા દેશમાં આતંકવાદીઓનો જે ખતમો બોલાયો એ પછી આખા દેશમાં એક રાષ્ટ્ર ભાવના ઉત્પન્ન થઈ છે કે દરેક માણસને પહેલાં રાષ્ટ્ર, પછી હું, મારું ઘર, મારું રાજ્ય, એ રીતે દરેક માણસ અત્યારે પહેલાં રાષ્ટ્રનું વિચારે છે. અને આપણું પણ એવું જ હોવું જોઈએ કે પહેલાં મારો દેશ, પછી હું.
આપનો શું મત છે પાકિસ્તાનના મુદ્દે, દેશની સુરક્ષાના મુદ્દે?
એ સર્જિકલ સ્ટ્રાઇક કરી મોદી સરકારે ખૂબ જ સારું કર્યું, જેથી કરી આતંકવાદીઓને થોડો ડર પહોંચે કે ના, આપણા ભારત દેશમાં આ રીતનું કરવું બહુ મુશ્કેલ છે.
શું કહેશો આપ આ મુદ્દે?
મોદી સાહેબની એટલી ધાક છે ને કે આતંકવાદીઓને આ બીજી વખત કરવું બહુ મુસીબત પડી જવાનું છે, એટલી બધી એમની ધાક છે. અને
વૈશ્વિક વૈશ્વિક કક્ષાએ જે રીતે ભારતની શાખ વધી હોવાની સરકાર દાવો કરે છે અને પાકિસ્તાન સામેનું આ પગલું, શું માનો છો?
વૈશ્વિક એટલે સર્જિકલ સ્ટ્રાઇક જે મોદી સરકારે કરી એ ખરેખર પ્રશંસનીય કાર્ય છે અને સર્જિકલ સ્ટ્રાઇક કરવી જરૂર જ હતી અને આ પહેલાં સરકાર આ રીતનું કોઈ પગલું ભર્યું જ નથી અને મોદી સરકારે જે કર્યું એ ખરેખર લોકોના પ્રત્યે ખૂબ જ જાગૃત હશે અને રાષ્ટ્રભાવના પ્રગટ છે.
શું કહેશો બેટા તમે?
જે સર્જિકલ સ્ટ્રાઇક કરી છે એનાથી આપણા દેશમાં જે લોકો રહેતા હોય એ લોકોને હિંમત અને જોશ પણ મળે છે અને જે પાકિસ્તાનમાં જે આતંકીઓવાદી હોય એ એના એનામાં પણ ડર ફેલાઈ ગયો છે આના.
શું કહેશો તમે?
એમને જે સર્જિકલ સ્ટ્રાઇક કરી એ બહુ સારું કર્યું છે અને વૈશ્વિક સ્તરે એમને ઘણું બધું સારું કર્યું છે. એ બધા પીએમઓને મળે છે અને બધાને ઇઝી રીતે આપણા દેશને મદદ મળે એ રીતે એ કાર્યો કરે છે.
તો આ હતા ચૌધરી પરિવારના સભ્યો કે મોટાભાગના લોકોનો એક મત નીકળી રહ્યો છે કે વર્તમાન મોદી સરકારના પરફોર્મન્સથી તેઓ સંપૂર્ણ સંતુષ્ટ છે, પરંતુ કેટલાક એવા મુદ્દા છે કે હજી પણ સરકારને અથવા તો જે કોઈ નવી સરકાર બને તેને એ વિષય પર કામ કરવાની જરૂર છે. કેમેરા પર્સન અક્ષય રાવલ સાથે અર્પણ કાયદાવાલા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.